અરવલ્લી જિલ્લાના મેઘરજ બીઆરસી ભવન ખાતે લુઈ બ્રેલ દિવસની ઉજવણી કરવામાં આવી. તારીખ ચાર એક બે હજાર ચોવીસના રોજ મેઘરજ બીઆરસી ભવન ખાતે લુઈ બ્રેલ દિવસની ઉજવણી એકસો પચાસ દિવ્યાંગો સાથે સમાજ સુરક્ષા ઓફિસ મોડાસાના સંજયભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયો, જેમાં બીઆરસી ઓફિસ મેઘરજના B R C coordinator Dilipbhai Patel, special educator staff, પરિવર્તન ટ્રસ્ટ મેઘરજના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી જગદીશભાઈ પંડ્યા, પત્રકાર અને એડવોકેટ રહીમભાઈ ચડી, દિવ્યાંગ શિક્ષક મુસ્તફભાઈ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં પ્રથમ પ્રાર્થના કરી અને મહેમાન પરિચય મહેશભાઈ ખરાડી આપ્યો અને પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. તેમજ આજના દિવસ કેમ ઉજવવામાં આવે છે તેની માહિતી આપી અને પ્રસંગને અનુરૂપ તમામ મહેમાનોએ વક્તવ્ય આપ્યું હતું. પછી દાતાશ્રી જયેશભાઈ હીરાભાઈ પટેલ વાસના તેમના તરફથી દિવ્યાંગ વીણા બહેનને હાર્મોનિયમ ભેટ આપ્યું. કાર્યક્રમમાં આવેલ દિવ્યાંગ ભાઈ બહેનોને કુલ છપ્પન બસ પાસ, અગિયાર પેન્શન પત્ર, એકસો બે દિવ્યાંગ સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા. આ કાર્યક્રમના અંતે પ્રતિભાવો લઈને ખરાડી રૂઝવેલ્ટભાઈએ આભાર વિધિ કરી. ત્યારબાદ સૌ ચા નાસ્તો કરી છૂટા પડ્યા હતા. રિપોર્ટર ઉદાભાઈ ડામોર, મેઘરજ.